આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આજે જામનગર અને જયપુરમાં બે આયુર્વેદિક સંસ્થાઓનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કર્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સમગ્ર માનવતાના કલ્યાણને સમર્પિત આયુર્વેદ ભારતની વિરાસત છે. પ્રત્યેક ભારતીય માટે આ ખુશીની વાત છે કે આપણા પરંપરાગત જ્ઞાનને હવે વિદેશોમાં પણ અપનાવવામાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી શ્રી મોદીએ જામનગરની આયુર્વેદની અધ્યાપન અને સંશોધન સંસ્થા આઈટીઆરએને રાષ્ટ્રીય દરજ્જો અર્પણ કર્યો હતો.
दुनिया में से भारत को चुना है और अब भारत में से दुनिया के लिए इस दिशा में काम होगा। भारत को ये बड़ी जिम्मेदारी सौंपने के लिए मैं वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन का, विशेष रूप से WHO के महानिदेशक मेरे मित्र डॉक्टर टेड्रोस का भी हृदय से आभार व्यक्त करता हूं। मुझे विश्वास है कि जिस प्रकार Bharat pharmacy of the world इस रूप में उभरा है, उसी प्रकार पारंपरिक चिकित्सा का ये सेंटर भी ग्लोबल वेलनेस का सेंटर बनेगा।
જામનગરના ધન્વંતરી ઓડિટોરિયમમાં યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય, મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, સાંસદ પૂનમબેન માડમ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ વિશ્વ આરોગ્ય સંસ્થાનો વિશ્વ આરોગ્ય સંદેશ પ્રસ્તુત કરાયો હતો. અમારા જામનગરના પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે જામનગર તથા જયપુર ખાતેની આ બે નવી આયુર્વેદિક સંસ્થાઓ એ માત્ર આયુર્વેદના શિક્ષણને જ નહીં પણ આ પરંપરાગત આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની પ્રગતિમાં મદદરૂપ થશે. આ પ્રસંગે કોરોનાની ગાઈડલાઇનનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ધનતેરસને ધન્વંતરી જયંતિ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. જિલ્લા આયુર્વેદિક શાખા મોરબી અને સરકારી આયુર્વેદ દવાખાનું માણેકવાડા અને મોટા દહીસરા દ્વારા આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આયુર્વેદ ફોર કોવિડ પેન્ડેમિકની થીમ પર ધન્વંતરી પૂજનની સાથે કોરોના અને જીવનશૈલી વિષય પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ રોગ પ્રતિકારક શક્તિવર્ધક ઉકાળા અને ગોળીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
અત્રે ઉલ્લેખનીય છે કે ધનતેરસના દિવસે લોકો સોના ચાંદીની ખરીદી કરે છે. એક અંદાજ મુજબ આજે કરોડો રૂપિયાનું સોનું લોકો ખરીદશે. સુરત, અમદાવાદ, રાજકોટ, ભાવનગર સહિત અન્ય મોટા શહેરોમાં સોની બજારોમાં ભીડ જોવા મળી રહી છે. રાજ્યના મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ આજે બોટાદ જિલ્લાના પંચાયત કચેરીએથી બે મોબાઈલ પશુ દવાખાનાનું લોકાર્પણ કર્યું. શ્રી બાવળિયાએ દસ ગામો વચ્ચે એક મોબાઈલ પશુ દવાખાના અંતર્ગત બે પશુ મોબાઈલ દવાખાનાને ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
એશિયાના સૌથી મોટા ઊંઝા માર્કેટ યાર્ડમાં દિવાળીના તહેવારોને લઈને આજથી અઢારમી નવેમ્બર સુધી હરાજી સહિતનું તમામ કામકાજ બંધ રહેશે. દિવાળી વેકેશન બાદ નવા વર્ષે લાભ પાંચમના દિવસે પૂજા સાથે હરાજી સહિતની તેમજ વેપારીઓ ધંધા રોજગારનો પ્રારંભ કરશે. મહેસાણા જિલ્લાના બીજા નંબરની માર્કેટયાર્ડ કડી પણ બંધ રહેશે. વિજાપુર માર્કેટયાર્ડ પણ લાભ પાંચમથી હરાજીની શુભ શરૂઆત કરશે. વિધવા મહિલા કલ્યાણ કેન્દ્ર સુરેન્દ્રનગર દ્વારા સાહીઠ વિધવા બહેનોને શ્રી સી યુ શાહ અંધ મહિલા સેવા કુંજ તથા ડોક્ટર કે એલ મહેતા પરિવાર અમદાવાદના આર્થિક સહયોગથી પ્રત્યેકને રૂપિયા ચાર હજારની રોકડ સહાયનું વિતરણ જાણીતા શિક્ષણવિદ વિનોદિનીબેન શાહના પ્રમુખ સ્થાને કોઠારી બાલ મંદિર હોલ ખાતે કાર્યક્રમ યોજાયેલ. આજથી શરૂ થતા દિવાળી પર્વને લઈને જગત મંદિર દ્વારકાધીશને રોશનીથી સુશોભિત કરવામાં આવ્યું છે. દિવાળીના તહેવારોમાં ભક્તોની ભીડ વધુ થઈ રહી હોય ત્યારે કોરોના મહામારીનો વ્યાપ ન વધે તે અંગે પણ તંત્ર દ્વારા યોગ્ય કાળજી રાખવામાં આવી રહી છે. દ્વારકામાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હોટેલ, ધર્મશાળા, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન પર પણ સુરક્ષા એજન્સીઓ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તાપી જિલ્લાના ચાંપાવાડી ગામે પિકઅપ વાને મોપેડને અડફેટે લેતા એક મહિલા પોલીસ તાલીમાર્થીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે મહિલા પોલીસ તાલીમાર્થીનું સવાર સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે કાકરાપાર પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.